વિશ્વના સૌથી મોટા દેશ એટલે કે ભારતમાં બધું જ શક્ય છે. વિશ્વાસ કોના પર મૂકવો એ સામાન્ય માણસોને ખબર પડતી નથી. સામાન્ય બેન્કો ઉઠી જાય છે, પેઢી ઉઠી જાય છે અને ખાનગી ફાઇનાન્સર કે પછી ચીટફંડ કરતી સંસ્થા ઉઠી જાય છે અને ગરીબ અને અમીરોના પૈસા ડૂબે એવું વારંવાર બનતું હોય છે. એટલે લોકો પોતાના મહેનતમાં પસીનાના રૂપિયા સરકાર હસ્તક વિશ્વાસુ પોસ્ટ ખાતામાં પોતાના લાખો રૂપિયા જમા કરાવે, પણ આ પોસ્ટ ખાતામાં પણ તમારા મહેનતાના પૈસા ગાયબ થઈ જાય તો શું? આવું જ કંઈ બન્યું સુરતના પલસાણામાં. કોણ હતા ભેજાબાજ? કોણે વાપર્યું શૈતાની દિમાગ? જુઓ આજે અમારા વિશેષ અહેવાલમાં. આ પોસ્ટ ઓફિસ વિશ્વાસુ નથી, જોજો હો, તમારા પૈસા સુરક્ષિત તો છે ને? જોઈ લેજો, નહીં તો તમે પણ પલસાણાના ગ્રાહકોની જેમ રડતા થઈ જશો. આ ભારતમાં બેંકમાં પૈસા ગરીબ અને અમીરના પૈસાના સુરક્ષિત નથી. બેંકોમાં ચોરી થાય તો ગ્રાહકોને રડવાનું, બેંકોમાં ઉચાપત થાય તો ગ્રાહકોએ ભોગવવાનું. સામાન્ય અભણ પૂછીએ કે આપણા પૈસા ક્યાં સુરક્ષિત, તો એ તરત જ બોલે સરકારી પોસ્ટ ખાતામાં. પણ આ સરકારી પોસ્ટ ખાતા પણ હવે સુરક્ષિત નથી. પોસ્ટના ગ્રાહકોના રૂપિયા તો સુરક્ષિત નથી, પણ ગરીબના સરકારી યોજનાના આવેલા રૂપિયા પણ સુરક્ષિત નથી. કેમ કે સુરતના બારડોલી ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટના અધિકારી ચંદુલાલ પાડવીની પોલીસ ફરિયાદ તો એવું જ લાગે છે. પલસાણા તાલુકાના લાખણપોર પોસ્ટના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ભાઈલાલગીરી ગોસ્વામી અને પુણી પોસ્ટના પોસ્ટ માસ્ટર જિજ્ઞેશસિંહ ઠાકોર સામે તેમના જ વિભાગના અધિકારીએ લાખોની ઉચાપતની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ પણ એવી છે કે લોકોને પોસ્ટ વિભાગના સુશાસન વહીવટ પર વિશ્વાસ ઉઠી જશે. હવે વાત જાણે એમ છે કે લાખણપોર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ગોસ્વામીના શેતાની દિમાગનો અનેક ગ્રાહકો ભોગ બન્યા છે. ગ્રાહક તો ગ્રાહક, પણ સરકારી યોજના પૈકી અપાતી સરકારી સહાયની રકમ પણ સ્વાહા કરી ગયા છે. કુલ સત્તાણું લાખ અઠ્ઠાવીસ હજાર પાંચસો ઓગણત્રીસ રૂપિયા ઓળકા લીધા વગર સ્વાહા કરી ગયા. આ આખું આખું કૌભાંડ લાખોનું નથી, કરોડોમાં જશે તેવું લાગે છે. કેમ કે આખું કૌભાંડ તેર એપ્રિલ બે હજાર ત્રેવીસથી અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન આચર્યું છે. હવે લાખણપોર પોસ્ટ ઓફિસના માસ્ટર કાર્તિક ગીરી અલગ અલગ પોસ્ટ એકાઉન્ટમાં ગ્રાહકોના નાણાં નાખતા, ગ્રાહકોની જાણ બહાર લાખો રૂપિયા સગે વગે કરી દેતા હતા અને આખે આખું કરતૂતમાં પુણીના પોસ્ટ માસ્ટર જિજ્ઞેશસિંહ ઠાકોર પણ આખા કૌભાંડમાં સામેલ હોવાનું બહાર આવ્યું હતું. આ બંને ગ્રાહકોને ખબર ના પડે માટે પબ્લિકના માણસોના નવા ખાતા ખોલતા, જેમાં ગ્રાહકોને અંધારામાં રાખી તેમના નાણાં બીજા ખાતામાં જમા કરાવી દેતા અને મોબાઈલ નંબર પોતાના સગા કે વિશ્વાસુઓને આપતા, જેથી સરળતાથી ઓટીપી નંબર મેળવી રૂપિયા સગે વગે કરી લેવામાં આવતા.
મોટાભાગે આ ગામના લોકો એનઆરઆઈ હોવાથી મોટી રકમ સગે વગે થઈ હોવાનું માનવામાં આવે છે. હવે એ તો તપાસ પછી જ સાચી હકીકત બહાર આવશે, પણ હવે તો સરકારના પોસ્ટ ખાતા ગ્રાહકોને પૈસા મૂકવા પણ બીક લાગે છે.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
અ, તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં પચાસ હજાર રૂપિયા મૂકેલા હતા વીસ આઠ બે હજાર ચોવીસ. એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા?
તે તો પંદર હજાર છે તેમાં તો.
તો હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં જ- શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે, હમ એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
જવાબ.
પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ પોસ્ટ વિભાગના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બારડોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીનાઓએ એક ફરિયાદ આપેલ કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં પોસ્ટમાસ્ટર, સબ પોસ્ટમાસ્ટર અને પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશ જિજ્ઞેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિકગીરી ગોસ્વામી નાઓએ દ્વારા પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર જેવી રકમની ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે. ગેરરીતિ કરવાનો એમો એમનો જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ટ્રાન્સ ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય, જે ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે.
પલસાણા તાલુકાનું લાખણપોર ગામ આમ તો એનઆરઆઈ ગામ છે, એટલે સ્વાભાવિક આ લાખણપોર પોસ્ટની બ્રાન્ચમાં મોટી રકમ જમા થાય, પણ આ પોસ્ટના પોસ્ટ માસ્ટરની નિયત સારી નહોતી. ગ્રાહકોના રૂપિયા લીધા બાદ પોસ્ટ એકાઉન્ટમાં જમા કરતા નહીં અને પોતાના મળતિયાના ખાતામાં રૂપિયા જમા કરતા અને મોબાઈલ નંબર પોતાના મળતિયાને આપતા, જેથી ઓટીપી નંબર સરળતાથી મળી જાય અને ગ્રાહકોના સગે વગે કરી દેવામાં આવતા. પોસ્ટ માસ્ટર પર ગ્રાહકો અને ગ્રામજનોને વિશ્વાસ હતો, પરંતુ આંધળો વિશ્વાસ આફત લાવે છે. જે ગ્રાહકો ભોગ બન્યા એમણે પોલીસ સહિત પોસ્ટ ઓફિસમાં બધે જ ફરિયાદ કરી. તપાસ દરમિયાન જે વિગત બહાર આવી તે ચોંકાવનારી હતી.
સદર ગુનાનો ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન લાગતા વળગતા જે પણ સરકારી સાહેબો છે તેમજ પબ્લિકના ભોગ બનનાર માણસોના સાહેબોના નિવેદનો લઈ તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગીરી ગોસ્વામીનાઓ મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે. નામદાર કોર્ટે હાલે પંદર તારીખ સુધીના રિમાન્ડ દીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પૂર્ણિમા પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે, જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ સાડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર છે તેમાં પણ વધવાની શક્યતાઓ રહેલી છે.
આ સમગ્ર કૌભાંડ વિશે Divyang Newsમાં અગાઉ અહેવાલો પ્રકાશિત કરવામાં આવ્યા, જેની ધારદાર અસર થયા બાદ હાલમાં ત્રીસ પોઈન્ટ તેર લાખ રૂપિયા ઉચાપત કરવાના બે પોસ્ટ માસ્ટર સામે ગુનો નોંધાયો છે. હાલ તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા થયા છે અને લાખણપોર પોસ્ટના પોસ્ટ માસ્ટરની પલસાણા પોલીસે અટકાયત કરી પૂછપરછ કરી રહી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા પંદર તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જો કે પોલીસને પણ આશંકા છે કે આ કૌભાંડ લાખોનું નહીં પણ કરોડોનું છે, પણ પોલીસ તપાસમાં બધું બહાર આવી જશે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.